ખેતર હેરી છે, પણ વરસાદ આ ચાલુ પલાળી દીધું. વાઈ દેવો તો મારે પાણી અંદર હારું બહુ આવે છે. આ હિસાબથી પેલામાં કરી દઉં, ભરાય તો ના રે ચોમાસાનો. પછી વાવ બાવ ભરે એટલે પાવ બગડે બધું. એટલે મને તો હેઠો ગોદવા દે. કે બાજુ ખાવા આમ થાય. આટલે જ ગોદવા દે. હા, થોડું નેક કરી દઉં ને, ખબર ના પડે એની. એટલે બહુ થઈ ગયું. ખાલી આખું પાણી નીકળી જાય એટલે બહુ. આ બધું ધાર છે જ. માપનું જ કરવાનું એટલે લડાઈએ ના થાય કોઈ નહીં. અને પેલો આવશે કે ઓહો, કેવું કર્યું, એ પછી નાખે વધારે થઈ જશે. પાવડો તો એવું હોય ને. હા, ખાસી પડી થઈ ગઈ ને જરા. પાણી નીકળી જશે.
આ વરસાદ ને વરસાદ બહુ. અલ્યા તારી, 100% તખો લાગે એનો તો. એવું કરે છે શીખર, મારા હેડા પર શું કરે છે શીખર? જવા દે મને. લે તકા ભાઈ,
બોલો મિતુબા.
આવું કરો છો?
આ થોડો હેઠો વાળો આમ આવી ગયો વધારે, તો કીધું થોડું આમ હરખું કરી દઉં, કીધું આમ. આપણે ટ્રેક્ટર વાળાને કીધું આમ ઘસી લેજે, એને આ આટ લઈ લીધું.
પણ આ હેડો તો પણ આટલે તો મારો ચાલુ થાય.
તોય તમારે ચાલુ થાય.
હા, મારો જ ચાલુ થાય છે કે તાના?
આ તો મારામાં આવે છે, આ એટલે હું હરખું કરું, પણ આ કીધું પોણી જાય એવું નેક કરું ને પછી કીધું ટ્રેક્ટર આવે એવું હોય ને એટલે કીધું હેડે દેવરાવ, પલો માર દેવો હોય
એટલે હું પોણિયામાં ખેતરમાં ઘાલવાનું છે.
તો જશે જ ને પોણી. તાર હું છે તાર વરસાદનું ભરે એટલે થોડું તાર હું વેરવાનો છું તો આવશે.
આ મારા કપાળ ઉપર છે, જો પોણી બોણી નાખતા ને નકર આ બધું કોવાઈ જશે.
કશું ના કોવાઈ જાય યાર મિતાભાઈ, તો જતું રહો પોણી કેટલા દાડા રહ.
કેટલા દાડા આ બધું કોઈ ને આ બધું નેક પૂરી દો, બરોબર?
નેક તો નહીં પૂરા મને.
આગળ આમ કરો, એકર નહીં ચાલે.
ભાઈ જજો, હજી કરવા દો મને, ગોદવા દો ભાઈ.
એટલે કાયદેસર પેલા સરપંચ ને બોલાવીને જમીન બમીન બધી લઈ લે તમારી.
તો બોલાવો સરપંચ ને, બોલાવો બોલાવો સરપંચ ને, કા માપણી કરવાનું કેટલા કેટલું આવે.
લે લેબડાની સીધમાં નેક મારી છે.
અરે તમારા ચો ગોદી, મેં તો મારામાં જ કર્યો, મારો હેઠો જ હરખો કર્યો.
એટલે પણ પોણે તો મારામાં જ જાય કે.
તો પોણી જાત હું કર, મારે ટેકરો ઊંચો જ, મીને ખાડો કર્યો મારા.
અત્યારે પેલી સાઈડ કરો કે વાયકણ કરવાનું જરૂર આમ સાથી
પણ ઢાળ અમારો ઓમ છે, આરે ઢાળ ઓમ છે ને આરે ઓમ છે, બધું આટલા આવશે.
વધારે બોલતા નહીં કે પાવડો મેલીને પાડી દે.
જતો જા, તાર બખાડો ના કરે.
આ નેક પૂર, બીજી કોઈ વાત જ નહીં મારે.
એ મારા હેતર ની માટી.
લે રવા દે કે પણ.
તું મારા હેતરને માટી લીધી જ ચમ?
તે તારા હેતર મતલબ કે તારા હેતરમાંથી ગોડી હોય તો.
તો હું મારા હેતરમાં પાછી નાખી. મારા હેતરમાં ખાડો કરે ને એટલો હું વધારે ખાડો કરે પૂરી નાખ.
લતા કપા તમે શાંતિ રાખશો ને તો મજા આવશે. હા બા.
મિતુબા, મારા મજા લેવી નહીં. તમે મારી હેતરની માટી હોય નાખશો ને.
આ તો તમે મને પૂછ્યા વગર નેક કરી જ ચમ?
મારા હેઠા ઉપર હું ગમે તે કર, મારે કને પૂછવાનું આવે?
તો પણ પોણીમાં આરામ જાય છે એ તમને ખબર નહીં પડતી? આ પેલો પાક બધો બગડે.
તો બગડે તો સરકાર ના વરસાદ ના આવવા દે.
એ સરકાર શું કરે પા એમાં?
તો પછી તો પાણી તો આવવાનું.
વોક તમારો હોય ને. પોણી આવવાનું તે.
એ તો હું ગોદી ના આવત, તમારે વધારે ભરત તોય ઉભરાઈને આવત તો એના કરતી.
ઉભરાઈને આવે એનું વાંધો નહીં, પણ નેક બેક કરવાની જરૂર નહીં તમારો હોય કણ.
પણ ભરાઈ રહી એના કરતી આમ જતું રહે, તારા પછી આગળ નીકળી જાય, તારા હેતરમાં થોડું ભરાઈ રહેશે.
આ શેઢેથી પેલા તમે પોણી કદી જતું હશે?
તો મારે જ છે પેલા હેઠા છે કે આટલા આવે છે.
વાત કરો છો તે. આ નેક પૂરજો પેલા તમે.
વાત કરે. નેક નહીં પુરાય.
નહીં પૂરાય તે.
લે.
તો ખબર તમારે ને મારવા પડશે એવું લાગે હવે.
કમ્પ્લીટ.
યાર, હવે તમારું વધી જયું છે, બરોબર?
લે, એટલે તારે કરવું છે હું? લે, પાવડો મેલો પૂરી.
આ સાચું કહું, ઈમાનદારથી કહું, પૂરી દો નેક.
હાલ નહીં પુરાય, વરસાદ જતો રહે પછી હું પૂરી દે.
વરસાદ તો આજે ને જ્યાં કાલને જ્યાં, હાલ ચોમાસું ચાલે.
માર વાતો પર આ લેબડી હતી.
હા.
ત્યાં સીધો હેઠો તારો, બરોબર?
હા.
તો આ આમ ગોદી છે બાજુ એમ કે પેલા.
ગોદી તો હવે બરોબર જ છે.
તું 10,000 નો બોલાવે ને તો એમ જ કે છે કે આ યુવાનું છે કે.
એટલે પણ પોણીમાં આરામ જાય એ પ્રોબ્લેમ છે મારા.
તો મારા તારા ઉલ્યા દે, મી તો તું આટલા પાણી કરી દે, આટલા પાણી
એ પાડી કદે પાડી ફૂટીને જતું રહેશે અંદર પોણી.
તે તો પાણી બને તે છેકું દીજા આટલા તો આમ થઈને છે પેલા હેઠા આમ પાણી બને દે જા.
વાત કરો છો. આ બધું મૂકી દો ને તો આગળ કરો, વાંધો નહીં, હું તમને કોઈને બોલું.
તો મારો હેઠો હું આ ખોતરે ને એટલો એટલો છેક સુધી ખોતરી દે, પછી એવું કરશે તમે?
એ તો અમારે જોવાનું, બરોબર? મારા પોણી આવું ના જોઈએ, તમે ગમે તો કરો, બરોબર?
તો પાણી તો આવશે, જા.
આવશે તે.
મગજ મારી ના કરે, બરોબર? અને તાર જેને બોલાવે ને એને બોલાવતા કોમ તો ચાલુ જ રહેશે.
મારે તો કોઈને બોલાવ નહીં, તો શાંતિ એમ જાઓ, હું કરી દો.
કોઈ સમજવાનું નહીં.
કોઈ સમજવાનું નહીં તે.
માં પાણી આવે ને એવો રસ્તો જ કરવો આ બાકી.
પાવર આવી જશે મોટા ગોમનો.
તો આવી જાય ગોમનો પાવર.
કોઈ બોલતા નહીં તાન.
તું કોઈ બખાડો કરે કે જાનો હોય કોમ કરવા દે.
બખાડો કરો ને તમે સમજાવવા આવ્યો છું.
મારા હમણાં ટ્રેક્ટર આવશે કાલે, એટલે બધું પૂરાઈ જશે. એ તો અત્યાર હાલ તો નહીં પૂરાય.
કોઈ ના પૂરે, હાલ પૂરી દો. કેમ નહીં પૂરા એટલે?
ના, પૂરવાનું નહીં.
ત્યાં તમે મોટા છો ને એમાંથી કોઈ બોલાતું નહીં વધારાનું.
હા તો બોલાય હતા, જેને બોલાવે પેલા મોઘાને બોલાવો તો બોલાય જા.
સારું બ્રેન બોલે ને આવશે તાર.
હા જા, હા જા.
અને આ ફેસલો કરાવીને રહેવું.
જો કે આઈ જમરા હીટાવાળા ના જોયા હોય તો ઓય હીઢો મારો છે ને મારા હીટામાં ગમે તે ખોતરું, એ તારા હીટામાં ખોતરું હોય તો તું કે ઓ ભાઈ મારા હીટામાં ખોતરું છે. મારો હીટો તો હું ખોતરા વગર રહેવાનો નહીં યાર. એટલે મને ખોતરવા દે, જેને બોલાવે એને બોલાવે દે.
આ વરસાદ બરાબર નો આવતો તો આવું રહી ગયો હે. ડોશી વાળી કે ફોજ વેણી આવે તો પેલા વેલણીઓ બનાવીએ, ફોજ્જો બનાવીએ. બનાવીને ચાના હંગાતે ખાવાની કોઈ મજા આવે ફોજ્જો તો એની તો વાત જ અલગ છે. તો કીધું ફોજ્જો લઈ જાઓ ને વાઢીને મેલું એટલે પછી ફોજ્જોમાં ડોશી બનાવી દે મસ્ત.
લે મોગાબા,
તો કેમ તમે ભૂલા પડે આ બાજુ, મારા ખેતર બાજુ?
લે તમારે થોડું કોમ છે ને એટલે આ તો.
એટલે હું ઘેરથી હમણાં હાલ જ ફોજ વેણવા આવ્યો તો 8 10 પત્તો વેણ તમે આયા.
એવું
શું હતું તે?
આ તો થોડું દખલ થઈ છે અમારે એટલે.
તો અમારે વળી ઘડીએ તળે હે ને ડખા હોય છે, તારે ડખા જ નહીં મળતા.
લે પણ એ એવું કરે છે એવું તો હું કરું.
કોના જોડે ડખો કરે પાછો?
પેલા તખા ભાઈ
તખલું એ અમે કાટ જ છે.
એ મારે એવું બોલે છે ને એકનું બહુ ઊભો તો હેઠા માટે.
લહણ તો ડખો પડે છે. અલે એ તો મારા તે હેઠો મારો ખોતર તો મારા હેઠામાં મારા પેલા ખેતરમાં પાણી કાઢતો હતો કોરડું કોરડું.
હા બસ તારે ડખો કરે ને તો કણ.
તારા ખેતરમાં પાણી કાઢે છે?
ઓહો નેક કરી છે આવડી મોટી.
એટલે આપણે બે જણા જઈને કહીએ હેડ.
આ તો મારો છે આરામ.
મેં વળી તે દાડે જતો કરે, મેં કીધું બાજુ રોજ પાડોશીમાં રહેવાનું વળી કોણ બગાડે કે.
આ તો યાર પપ્પા બોલતા નહીં.
લે આ તો બતાવી દઈએ, બધો ફેસલો કરી દઈએ.
લાગે શેતી કરવા નહીં દઉં લાગે એવું.
ફેસલો કરી જ જાવો હે.
ના ના તો હવે બે જણે ફેદોડીએ.
અરે તેના હું વળી બોલે ના કીધું રોજ પાડોશી રહેવાનું શું બોલાય યાર. અમે કાટમાંની કાટ છે તકલીફ તો નહીં કર.
કેવડો મોટો
આ જુઓ ને ત્યાં દોડો અમારે પાસે પેલું
એટલે એવું થયું તખા
આ કોક આવ્યું છે જુઓ.
તે બધો હળિયો કરીએ તો બધું એ આવે એ તો.
જો ઓમથી આવ્યું છે તો આ કોક મોકલી લાગે છે મારા ઓલે.
હવે તો મોકલી દીધું તારા પર બધું કાવતરો કર્યો.
એના હું પાછું જ નાખ્યું, હવે નહીં છોડ્યું. રે તાન જા એના.
એટલે હું પડ્યો ડખો બે જણ તમારે.
આ લેબડી છે કે નહીં?
હા
એટલે સીધો એમનો હેઠો છે અને ઓમથી ઓમ એમનો હેઠો છે. આ બધું તો મારું છે ને.
સારું છે
હા તો આ મારા મેં ખોતરી છે તો એનો શું પ્રોબ્લેમ છે?
એટલે પણ તારામાં કોતરો પણ પોણી ના મજા એવું તો ના કરાય કે.
પાણી તો મારામાં જાય
પણ મારા હેતર લેવલ હેઠો કરવો છે
આ તો કરી દે પણ પોણી મીના હું કા કાઢે છે એમ કહું છું.
તો મેં એને એમ જ કીધું કે નેક ચો કરે, હું જ મારા હેઠોમાં હળંગ કરવાનો છે.
આ હું ને આ કોતરી નહીં પોણી સ્પેશિયલ જાય એવો રસ્તો નહીં કર્યો.
એટલે મેં માફ કર્યા દેખાય ને તો ભાઈ બધું જો તો ઓના લેવલ કરવાનું છે વારગી.
તખા તે દાડે તમે પેલો મારો હેઠો ખોટતા હતા પણ મેં દાડે તમને જતા કર્યા કે તું કોણ બોલા પાડોશી માં રહું ને.
એ તો પેલા રહ્યા હતા યાર, ફોટો ને હતા, હું થોડો હતો.
અરે આ મારા પેલો અત્યારે રાતે વરસાદ પડે તો હવારે પાવડો લઈને આવ્યો પેલા બાજુ વાળા, પેલો હમાય ગઈ યાર, મારો કટકું નહીં બાજુમાં
જવા દે ને, હવે બધું પતી છે પણ તારું.
ભૂલી જાય પાછો.
નહીં મોને, નહીં મોને, નહીં મોને.
એવું હોય ને હેતર ભરી જતો હોય ને તો ડોળે ડોળે ખાલી કરવાનું રાખો, કોકના હેતરમાં ના કાઢો.
અમાર તો પી જાય, અમાર તો ભરેલ દેખાય છે ને ખેતરમાં જોવાનું.
તો તારું કા જો તો નેકું કરો હતા ને
મારો હેઠો, મારો વિચાર એવો છે કે આ હેઠો રાખવો નહીં, આમ નેચું આમ કરી દેવો.
તે દિવાલ ઊભી કરી દે કે પણ.
દિવાલ તારે કરવાની જરૂર, તારા વધારે ખેંચાઈ જાય, મારે ચો ખેંચાઈ જાય? મીટ મારે ને એટલે જ જો તારા એ આગળ લીધું જ નહીં. આરો તારો હેઠો છે કે આટલો હ, તો મેં ખોતરું આટલો સુધી, તો મારો હેઠો હું ગમે એમ ખોતરું
લે આ પણ પોણી તો મારા સમજાય છે કે બાપા, એ સમજાય છે તને.
બધો ખોતરી સ્ટાઇલો નખાઈ જાય એટલે બધો પાર મટાઈ ના કરતી.
વાત સાચી હે.
તો પછી વધારે પાણી જશે ઈવાન.
તો ઢા તારામાં પાડ દે તો તારામાં તારામાં રહે.
હા,
કશો વાંધો નહીં સાહેબ.
જોજો હજુ કોતરા છે.
મિલકા પાવડો ફોડાવો.
લે આ તો મોટા સંગ કોઈ બોલતા નહીં, આપણે મૌન મર્યાદામાં રહીએ છીએ. તાણા તો પાવર કરી છે આખા
મૂડમાં લેવલ કરો,
આ તો કે કોણ બોલે એટલે કે તે દાડ જતા કરે એટલે આ તો તારામાં ગોળી છે પાછું.
ગોમનો.
જો કા
આ લેવલ કરી ખબર પડી.
જો જો આમ જવ યાર કર દો ને, ખોટી બબાલ થઈ જશે.
પૂરી કર લે, પૂરી કાઢ તું તાર હું તેરા મારે એજન્ટ પૂરી આવું છું, તો પૂરી કાઢ.
હવે બોલો.
આ તો ફોટો ફોડી નાખું, આ પાવડો હાથમાં જ જવો. દબાઈ જાય પેલા પગોથી ફીટ કરી દે એટલે પાણી ના જાય એવું.
લે આ પાવડો મારી છે.
દબાય હાલ ફાકર્યો કઈ નાખ્યો હમણાં એકી પાવડો બે આવો.
ભાઈ જો દે
એ તો કશું ના થાય, દબાઈ દીધું આપણે.
આજ પછી આ બધું નેકો બેકો કરવા નહીં, બરોબર? આ કહી દીધું તમને.
આ વખત
ભલે આ ઊભી ગોળીએ નાખ્યું છે એવું હજુ હોય કા બે જણા બહાર ગયા એટલા.
પાછળથી પોકી ના એટલે પાછળથી શું કરી નાખો છો?
તાન
આ વખત આવડે ને તો આ પાવડો છે તો સીધો મેલજે પૂડામાં, બે ટોલ ટોલ ફાટીને બે કટકા થઈ જતી.
હવે તો એવું જ કરું છે કે તાન હજુ તો ઉભો રહ્યો છે.
અમારે બતાવું તને પાછળથી ધક્કો મેલીને આવી ગયા છે. હા હા આવો આવો જોઈ લે હું
જા દાતી જે થાય કરી લે.
જાન તો જે તૂટે તોડી લેજે જા. કરે છે કે ના હોય આપવા તો છૂટો પાવડો યાર, એ તો ખાલી બોલશે, બીજું કોઈ વળે નહીં નાખી.
વાત સાચી. કોણ પડું છે પાવડો લે ઈના.
હા હવે તો પણ કૂટી લઈએ છે. હું અહીંયા 5 જણા આવ્યો લે તો હું જો ના બોલે છે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.